મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા છે. બસો ને એકાવન હવનની કુંડી છે. આ મંદિર ડૂમ છે. આ ડૂમમાં ધર્મસભા છે.
જો આ સ્વામિનારાયણ કેન્ટીન છે, સ્વામિનારાયણ કેન્ટીન. આ ભોજનાલય તરફ, આ ભોજનાલય ગેટ સામે પબ્લિક જો બધું આવે છે બધું. આ જુઓ, જમણવારમાં આટલી લાઈન લાગી છે, પબ્લિક જ એટલું છે. આવી ગયા છીએ મહુવામાં. મહુવામાં સ્વામિનારાયણ મંદિરનો આ ભોજનાલય છે. ભોજનાલયમાં આપણે પ્રસાદ લીધો. ત્યાં જોવો, દેખાડું ભોજનાલય. એ ભોજનશાળામાં પ્રસાદી લેવા. તો મિત્રો, આપ આવી ગયા છીએ ભોજનશાળામાં પ્રસાદી લેવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
લઈ જાઓ.
જય સ્વામિનારાયણ. લીધો, લીધો, લીધો. જો આ ટ્રેક્ટરે ટ્રેક્ટરે બધું વ્યવહારનું ભોજન માટે પ્રસાદ વ્યવહારના ટ્રેક્ટરો છે. જો આ બધા પ્રસાદો માટે બધી વ્યવસ્થા છે. દાળ, ભાત, શાક, પૂરી. આ પ્રસાદ વિભાગ છે. આ રસોડું પ્રસાદ વિભાગનું. જો આ બધા સેવાભાવી છે માણસો. જો આ બતાવું છું.
જો આ દાળનું કામકાજ ચાલુ છે આપણે. જો
જો અહીંયા ગાંઠિયા પડ્યા છે, આ બધા મશીનો છે લોટ બાંધવાના, ને આ લોટનો ભૂકો, મુઠિયાનો ભૂકો કરવાનું મશીન છે. પછી આ આપણે ઘી છે, ઘી. પછી આ શેરો બનાવે છે, ચોખ્ખા ઘીમાં શેરો બને છે, પ્રસાદમાં ચોખ્ખા ઘીનો શેરો. આ મારવાડી લોકો રસોઈયા મારવાડી છે. ને જો આ શેરો હલાવે છે બધા. પછી આ શેરો જો કાઢે છે, આમાંથી શેરો બની ગયો છે એ એક તવમાં. પછી આ તપેલા ચૂલે ચડાવેલા છે ભઠ્ઠી ઉપર, ને આ ખમણની વ્યવસ્થાનું છે. પછી આપણે આગળ હાલીએ એટલે આ બધું કરિયાણું ને બરિયાણું પડ્યું છે અહીંયા. આ ટ્રેક્ટર છે વેવવા માટે બધું. આ ભજીયા છે, જ્યાં ભજીયા લાય બને છે, આ ભજીયા લાય બને છે અહીંયા. જો ઉકળિયા લોટ બાંધે છે જો માણસો, અને ગોણા કરે છે. પછી આ રોટલી બનાવે, રોટલી જો શેડવે. પછી આ ભાત કાઢે, જો ગરમે ગરમ ભાત, ગરમે ગરમ ભાત કાઢે. જો માણસો કેટલા રસોઈયા કામ કરે, એ લાખો માણસો અહીંયા જમે.
આ જો પાર્કિંગમાં ગાડી એટલી છે. આ જો અમે ઉત્સવમાં આવી ગયા છે. આ પાર્કિંગ વિભાગ છે.
જો મહુવામાં આ મંદિર બનાવેલ છે, આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે મોટો ઉત્સવ રાખેલ છે. હાલો મંદિરમાં બતાવો, દર્શન કરીએ આપણે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
આ સ્વામિનારાયણ મંદિર.
એકોરે આપણે આ મહુવામાં સ્વામિનારાયણનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલે આપણે નિમિત્તે આવેલા બસો ને બસો એકાવન કુંડી યજ્ઞ છે.